સમાચાર પર નજર કરી લઈએ તો ઇન્ડસ ટાવર્સ દ્વારા એક મોટા આંતરરાષ્ટ્રીય પગલાંની જાહેરાત કરવામાં આવી છે. કંપનીના બોર્ડે આફ્રિકન માર્કેટમાં પ્રવેશની મંજૂરી આપી છે. આ સાથે બ્રોકરેજ હાઉસની પણ સ્ટોક પર રિપોર્ટ આવ્યા છે. તમામ વિગત સાથે સહયોગી shradda parsania જોડાયા છે. જી shradda, જણાવો શું છે વિગત?
જી, ઇન્ડસ ટાવર પર એક સમાચાર આવતા જોવા મળ્યા છે. કંપનીએ ઇન્ટરનેશનલ માર્કેટમાં પ્રવેશ માટે મંજૂરી મળી છે અને ઇન્ડસ ટાવર એક મોટા આંતરરાષ્ટ્રીય પગલાંની જાહેરાત કરી છે. કંપનીના બોર્ડે આફ્રિકન માર્કેટમાં પ્રવેશ માટેની મંજૂરી આપી છે. કંપનીને ખાસ કરીને નાઇજીરિયા, યુગાન્ડા અને ઝામ્બિયાથી તેઓ આફ્રિકન માર્કેટમાં એન્ટ્રીની શરૂઆત કરશે. કંપનીનું ભારતની બહારનું આ પ્રથમ વિસ્તરણ છે અને તેઓ એરટેલના આફ્રિકા બિઝનેસને તેના મુખ્ય ગ્રાહક તરીકે તેઓ આફ્રિકામાં એન્ટ્રી કરશે, એટલે કે એરટેલ થ્રુ તેઓ આફ્રિકામાં એન્ટ્રી કરશે. અને ભારતી એરટેલ ચૌદ માર્કેટમાં એકસો સિત્તેર મિલિયન ગ્રાહકો સાથે આફ્રિકામાં તેઓ નોંધપાત્ર હાજરી ધરાવે છે અને અન્ય એરટેલ લિંક્ડ પ્રદેશોમાં પણ ભવિષ્યમાં વિસ્તરણ થઈ શકે છે એવું તેઓનું કહેવું છે. અને ભારતી એરટેલની પાર્ટનરશિપ દ્વારા કંપનીની સ્ટ્રેટજી રેવન્યુ ડાયવર્સિફિકેશન અને સ્કેલેબિલિટીની છે. ત્યારબાદ સીએલએસએનો રિપોર્ટ આવ્યો છે ઇન્ડસ ટાવર પર. તેઓએ હાઈ કન્વિક્શન આઉટપરફોર્મની રેટિંગ આપી છે અને ટાર્ગેટ તેઓએ કટ કરીને પાંચસો ને પંચાણું પાંચસો પંચાણુંથી કટ કરીને પાંચસો વીસના કર્યા છે. અને ત્યારબાદ સિટીનો પણ રિપોર્ટ આવ્યો છે. તેઓએ બાયની કોલ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે ચારસો સાહીઠ પ્રતિ શેરના.
હમ એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી થોડો આપણને આ બધા રિપોર્ટ્સ પણ આવતા દેખાયા છે, સમાચાર પણ આવતા દેખાયા છે, એટલે એના પર એક નજર રાખીશું. આભાર shradda, આજ મારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા માટે. તો જુઓ, ઇન્ડસ ટાવર આજના દિવસે સમાચાર, પરંતુ રિએક્શન અહીંયાથી આપણને ખાસ કરીને નેગેટિવ થોડું ઘણું આવતું દેખાઈ રહ્યું છે. ઓલમોસ્ટ અત્યારની પરિસ્થિતિમાં પણ જુઓ, તમને ઇન્ડસ ટાવરની અંદર થોડો ઘટાડો વધતો દેખાઈ રહ્યો છે. ત્રણેક ટકા જેટલો ઘટાડો અત્યારે સ્ટોકની અંદર છે. જીગરજી, ઇન્ડસ ટાવર માટે આપનો શું મત બની રહ્યો છે? કારણ કે જુઓ, અહીંયા આપણને છેલ્લા ઘણા સમયથી આ જોઈ રહીએ તો કાઉન્ટરમાં કોઈ બહુ મોટી મુવમેન્ટ આવી નથી. ગઈકાલે એક મહત્ત્વના સપોર્ટનું બ્રેકડાઉન આવ્યું, ત્યારબાદ આજે સમાચાર અને એ પણ જો વોલ્યુમ સાથેનું એક સારું ફોલોઅપ આવ્યું છે. કયા લેવલ્સથી ખાસ હવે અહીંયાથી વોચ આઉટ કરશો ઇન્ડસ ટાવર માટે?
સી, ઇન્ડસ ટાવરમાં વીકલી ચાર્ટ જે છે થોડું વીક વધારે થતું જાય છે, કેમ કે બેક ટુ બેક બે વીકથી આપણે કન્ટિન્યુઅસ સેલિંગ જોઈ રહ્યા છે અને સપોર્ટ જે હતો ત્રણસો ત્રીસનું એ બ્રેક થતા દેખાડી રહ્યો છે. અને કરંટ વીકમાં અગર ત્રણસો ત્રીસની નીચે ક્લોઝિંગ આવે છે અને ઇવન જે પ્રીવિયસ ડિમાન્ડ ઝોન હતો એ પણ અરાઉન્ડ ત્રણસો અઢાર ત્રણસો વીસ છે, તો મોસ્ટ પ્રોબેબલી આપણાને ફોર અ પોઝિટિવ ટ્રિગર્સ ત્રણસો વીસની ઉપર એટલીસ્ટ ક્લોઝિંગ જોશે. બટ ઓવરઓલ અત્યારે આપણે વેટ એન્ડ વોચ કરશું, because જે રીતે વીકલી ચાર્ટ છે, એક્સપેક્ટેડ એ છે કે એક વખત ત્રણસો ત્રણસો દસનો જે ઝોન છે ત્યાં આગળ ટેસ્ટ કરીને એક બેઝ ક્રિએટ કરીને કન્સોલિડેશન પણ એક્સપેક્ટેડ છે. There after આપણે એમાં એક અપમૂવ જોઈ શકીએ છીએ. તો એઝ ઓફ now short પણ નથી કરવાના, બાય પણ નથી કરવાના, વેટ એન્ડ વોચ કરશું કે ત્રણસો દસ ત્રણસો પંદરના વચ્ચે એક બેઝ ક્રિએટ થાય આની અંદર.
હમ એટલે જુઓ, ખાસ કરીને અહીંયા એક આ મત બનતો દેખાઈ રહ્યો છે ઇન્ડસ ટાવરને લઈને, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને આપણે અહીંથી રાખતા રહીશું. પરંતુ